રાજકોટ શહેરમાં ચૌદમી ઓગસ્ટથી લઈને અઢારમી ઓગસ્ટ સુધી લોકમેળાનું જે આયોજન કરવામાં આવેલું છે એમાં ટ્રાફિકને લઈને અગત્યની જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે જેમાં ખાસ કરીને જે રિસ્કો સિરિંગ રોડ છે જેમાં જિલ્લા પંચાયત ચોકથી બહુમાળી ભવન ચોક પોલીસ હેડક્વાર્ટર જૂની એનસીસી ચોક આમરાપાલી અંડરબ્રાજ બ્રિજ અને ત્યાંથી પરત પછી જિલ્લા પંચાયત ચોક જે રિસ્કોનો ફરતે રિંગ રોડ આવેલો છે એ બંને બાજુ પ્રવેશ બંધ છે તેમજ નો પાર્કિંગ જાહેર કરવામાં આવેલું છે અને રૂડા ટ્રાફિક ઓફિસથી પોલીસ હેડક્વાર્ટર સુધીનો જે રોડ છે એ પણ તમામ વાહનો માટે પ્રવેશ બંધ કરવામાં આવેલો છે અને સીઆઈડી ક્રાઇમની ઓફિસથી રૂરલ એસપી સાહેબના બંગલા સુધીનો જે રોડ છે એ પણ વાહનો માટે બંધ કરવામાં આવેલો છે અને સુરજ એપાર્ટમેન્ટથી લોકમેળાના મુખ્ય ગેટ સુધીનો જે રોડ છે એ પણ તમામ પ્રકારના વાહનો માટે પ્રવેશ બંધ જાહેર કરવામાં આવેલો છે અને ચાણક્ય બિલ્ડિંગ ચોકથી ફૂલછાપ ચોક જિલ્લા પંચાયત ચોક સુધી તમામ પ્રકારના વાહનો માટે નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવેલો છે રેસ્કો સિંગ રોડ પરથી લારી ગલ્લા પાથરણા રેકડી રાખવા ઉપર પણ જાહેરનામાથી મનાઈ ફરવામાં ફરમાવવામાં આવેલી છે તેમજ વિશ્વા ચોકથી જૂની એસએસસી ચોક સુધી તમામ પ્રકારના વાહનોનો પ્રવેશ બંધ અને બંને બાજુ નો પાર્કિંગ પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવેલો છે મહિલા અંડરબ્રિજથી કિસાનપરા ચોક સુધી પ્રાઇવેટ લક્ઝરી બસો કિસાનપરા ચોક તરફ પ્રવેશ બંધ જાહેર કરવામાં આવેલો છે આ બધા જે છે એ જે લોકમેળાની રેસકોર્સમાં ભરવાનો છે એની આજુબાજુમાં તમામને પ્રવેશ બંધ માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે આ સિવાય જે લોકમેળા બંદોબસ્તમાં છે એમાં ટ્રાફિકમાં કુલ એક હજાર જેટલા પોલીસ ટીઆરબી હોમગાર્ડનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે બંદોબસ્ત બે શિફ્ટમાં રહેશે વહેલી સવારથી લઈને મોડી રાત સુધી તેમજ વાહનો જે આવશે એની માટેના કુલ ચૌદ પાર્કિંગ પ્લોટ આજુબાજુના તૈયાર રાખવામાં આવેલા છે જે જેમાં ટુ વ્હીલર પાર્કિંગ તેમજ ફોર વ્હીલર પાર્કિંગ કરવામાં આવનાર છે અને તે અંગે જે તે પાર્કિંગ સ્થળે પાર્કિંગના સાઇનબોર્ડ પણ મૂકવામાં આવનાર છે જે પાર્કિંગ પ્લોટ છે ત્યાંથી સામાન્ય રીતે ઘણી વખત વાહન ચોરીના બનાવ બનતા હોય છે તો વાહન ચોરી અટકાવવા માટે પાર્ક દરેક પાર્કિંગ પ્લોટ પર સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવેલ છે જી આ જે છે એનું સીસીટીવી નું જે કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલો છે લોકમેળા ખાતે એની ઉપરથી એનું મોનિટરિંગ પણ થશે અને આ સિવાય પણ જે ત્યાં આગળ ટ્રાફિકના જે માણસો રહેશે પાર્કિંગ પ્લોટ ઉપર તેઓને પણ આ બાબતે વિશેષ સમજ કરવામાં આવશે જેથી કરીને જે વાહન ચોરી થાય છે તેમાં ઘટાડો આવે તેમજ આપણે એને અટકાવી પણ શકીએ હા બંદોબસ્ત ચૌદ તારીખથી શરૂ થાય છે એટલે આવતીકાલ તેર તારીખથી બંદોબસ્તની તમામને વહેંચણી કરે તમામને બ્રીફ કરીને પોતાના પોઈન્ટ ઉપર મોકલીને માહિતગાર કરીને બંદોબસ્તથી સુવ્યવસ્થિત ચૌદ તારીખથી સવાર વહેલી સવારથી શરૂ થઈ જાય તે માટેનું આયોજન કરવામાં આવેલું છે